વંદે માતરમ્. સવિનય જણાવવાનું કે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2024 અંતર્ગત શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર દ્વારા આયોજીત પત્રકાર પરિષદમાં પધારવા આપશ્રીને સાદર નિમંત્રણ. તારીખ 31 ઓગસ્ટને શનિવારે સાંજે 5 વાગ્યે હિન્દુ મિલન મંદિર, એની બેસન્ટ રોડ, ગોપીપુરા, સુરત. અનિલભાઈ બિસ્કીટવાલા, પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેરની યાદીમાં જણાવાયેલ છે.
ચાલો.
જય શ્રી ગણેશ. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર, પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાલા. આવનારા શ્રી ગણેશ ઉત્સવમાં ભગવાન ગણેશજીની સંપૂર્ણ ગરિમા જળવાય અને ધામધૂમથી રંગે ચંગે આ શ્રી ગણેશ ઉત્સવ ઉજવાય તેના માટે સંતો દ્વારા બહાર પાડેલ આચારસંહિતાનું દરેક ગણેશ ભક્તો પાલન કરે, સાથે સાથે સરકારની જે નોટિફિકેશન પડે તેનું પણ લોકો પાલન કરે એવી આશા સાથે આજે સર્વ ગણેશ ભક્તોને સંતો અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા એક આહવાન કરવામાં આવે છે. અને સાથે પર્યાવરણલક્ષી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ. ઇકો ફ્રેન્ડલી મૂર્તિની જ્યારે શરૂઆત થઈ ત્યારે સમગ્ર સુરતને પણ દરેક ગણેશ ભક્તો પોતાના મંડપમાં કે પોતાના ઘરમાં વિસર્જન કરે તેના માટે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ઓનલાઈન લોકોને ગણેશજીની પ્રતિમા પણ આપી રહ્યા છે, જે ખૂબ જ સસ્તા દક્ષિણા લઈને લોકોને આપીને એનો પર્યાવરણલક્ષી કામગીરી કરી રહ્યા. ત્યારે આપણે સર્વ સાથે મળીને ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમ ઉજવીએ. અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા જે ટોપ 30 જે અમારું હોય છે શ્રેષ્ઠ આયોજકની સ્પર્ધા, તેમાં પણ દરેક ગણેશ ભક્તો જે મોટા મોટા મંડળો છે, જે આચાર પાલન કરતા હોય, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવતા હોય, માટીની મૂર્તિ લાવતા હોય, તેઓ પણ આ સ્પર્ધા ભાગ લઈ તેના માટે ગણેશ ઉત્સવ સમિતિના મંડપ પર પોતાની અરજી આપી શકે છે.
થોડા સમય પહેલા કેટલાક આયોજકો અલગથી કઈ મિટિંગ કરી હતી અને હાલ પણ અત્યારે લોકો મોટી મૂર્તિ લાવી રહ્યા છે, તેના વિરુદ્ધ કઈ પ્રકારે હવે તંત્ર?
કોઈ પણ આયોજકે અત્યાર સુધી અમને લેખિતમાં એક પણ અરજી આપી નથી. અમે જાહેરમાં કહ્યું હતું કે કોઈ પણ મંડળ તકલીફ હોય તો અમને આ લેખિતમાં અરજી આપે, કારણ કે 36 વર્ષથી આ ચાલતી એક જ સમિતિ રજીસ્ટર છે, જે આખા સમગ્ર સુરત શહેર ગણેશ ઉત્સવનું જે બદલાવ આવ્યો છે તેમાં મુખ્યત્વે સંતો અને ગણેશ ઉત્સવ સમિતિના કાર્યકર્તાની મહેનત છે. તો આ વર્ષે પણ એ મહેનત ફળે એવી ભગવાન ગણેશની પ્રાર્થના કરું છું.
અન્ય આયોજકે એવું પણ કીધું હતું કે ગણેશ સમિતિ પોતાના નિયમો બનાવીને આ પ્રકારે બધું પાલન કરાવવાનું કહે છે, આ બાબતે શું?
આ વિષયમાં એટલું જ કહી શકાય કે જ્યારે કોર્ટનો હુકમ હોય તો ગણેશ ઉત્સવ સમિતિ એનું પાલન કરી શકતી નથી. એ પાલન સરકારે અને પોલીસ તંત્ર, કલેક્ટરશ્રીની ઓફિસ તરફથી જે જાહેરનામું બહાર પાડે તે લોકો કરાવવું પડે. ગણેશ ઉત્સવ સમિતિ કોઈ પણ આ વિવાદમાં પડવા માંગતી નથી.
જે કોઈ પણ મોટી મૂર્તિ લાવશે, પીઓપીની મૂર્તિઓ, તેના વિરુદ્ધ કઈ પ્રકારે હવે?
એ પોલીસનો વિષય છે, સરકારનો વિષય. ગણેશ ઉત્સવ સમિતિ કોઈ લાગતું વળગતું નથી.